હવે ગોલો બને.
20 વાળો ગોલો.
સાંજે હરાડિયા જવું આપણે.
ગાંઠિયા ખાવા ફરી.
મેકઅપ કરો છો એટલે રિહાણી બેન.
રોઈ છે જો.
રોતા નથી, ડુંગળી કાપે છે. આજે લેડીઝ બધા ટ્રેડિશનલ ડ્રેસમાં મમતા છે.
અમાર સાડી બોલ કાપો છે એટલે. મારા મમ્મીની તઈને બેનું તીડો.
ગોતીડો.
આજ મોટા પાયે ગદ્દારી આપણી પેલા આ જમવા મને દીધું ને હાચવવા. ડીશ તૈયાર કરીને દેવા નકર માર.
ભજીયા ખવાઈ ગયા. મને મૂકી દઉં.
કટાડી આખી જિંદગી તો વહી ગઈ હવે બાપા. હવે ડોહીને લઈને શું કરશો તમે? સાઈડમાં રહ્યો નકર હમણાં માર દઉં બધા. રમવાની તબાહી મચાવવાની શરૂઆત. હાય પબ્લિક, બીજું કઈ? પિન્ટુભાઈ.
હેલો.
બે લાગો બહુ મસ્તી ના હો.
હવે ઘટે જ નહીં કે વાલા, ઘટે જ નહીં.
હે? આ ક્યાં બાલ કહેવાય કઈ ભાઈ?
બેબી બાય.
બેબી કટ બાલ.
ઈસવા.
ઈસો.
ચાચુ આમ તો ચાચુ બોલાવે.
હું તારે કરવું કે આ પબ્લિક ને કે?
એને મેકઅપ કરવો.
એટલે રિહાણી કા?
મેકઅપ કરો છો એટલે રિહાણી બેન.
મેકઅપ કરવો.
બાકી અહીંયા બધા રોઈ છે જો.
રોતા નથી, ડુંગળી કાપે છે.
ના ના, કૈલાની વિદાય. મમ્મી મમ્મી હામો માસી આમ હામું જો.
ડુંગળી મોડીએ છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. આ માસી ના આવડી ગયો, હવે આમાં રાખી દે.
એ આમ જો રાજ, મમ્મીને હે ને તારે આયરે લેતો જાય.
હાલો.
થોડો ઊંચો રાખ, નથી દેખાતો આમાં.
માસી દીકરો બે હે ને આખો દિવસ લોગ જ ઉતારી દો, એને બધુંય આવડે.
હા, પેલા અહીંયા બ્લોગમાં જોવાનું, પછી ત્યાં જોવાનું.
બધાને આવી ગયો તમે બેન ભાઈ જ છે. આ તો વાનેલો છે ને.
હે ગાઈસ, આ છે મારા મમ્મી, આ છે મારા મમ્મીની તઈને બેનું. લાઈક કરી દો, આમ આમ કરો. વાહ ભાઈ વાહ. ત્યાંથી નીકળી અને અમે તની જણા આવ્યા છે અહીંયા ગોલો ખાવા. હવે ગોલો બને.
20 વાળો ગોલો.
કેવો દેશી?
દેશી 20 વાળો ગોલો.
ને આપણે ક્યાં જવું હવે?
ત્યારે એક ભાઈની ઘેરે જવાનું છે આપણે.
ને આપણે સાંજે ક્યાંય જવાનું છે?
ગોળો ખાવા.
પ્લાન છે આપણે રખડવાનો?
સાંજે હરાડિયા જવું આપણે.
ગાંઠિયા ખાવા ફરી.
અને ગાંઠિયા મળશે નહીં. અને જો
જો બાકી આ ગોલો.
આ ગોલો હે ને, આમાં 150 વાળા ગોલા નહીં કાંઈ નું આવું.
એવો દેશી બહુ મસ્ત કા.
એક નંબર.
મને તો આજ ભાવો.
જો તૈયાર થઈ ગયા છે.
અને ડૂટી ફૂટી થોડીક હાથમાં આપી દે.
કઈ ઈ હું
આમાં નો ભાવે મને આ અલગ.
બસ ડૂટી ફૂટી આ બેન નથી ખાતા. ચાલો ગાઈસ, હવે જાય આમ અમે તેની જણા.
એમાં હણગાર બધો કમ્પ્લીટ તો થઈ જ ગયો છે. ટૂંક સમયમાં તો માસા માસા બે વાક્ય ગયો તો.
માસા બે વાક્ય ગયો તો આમાં.
આ ત્યાર બધા થયા એના વિશે બોલો.
માસા હરમાં આય, માસા હરમાં.
માસા હરમાય.
એ ભૈયા, આ તું ક્યાં બોલી દો ભાઈ, તું ક્યાં બોલી દો ભાઈ.
પિન્ટુભાઈ
આજે લેડીઝ બધા ટ્રેડિશનલ ડ્રેસમાં સરસ લાગે. મમતા છે,
હણગાર
માસી છે.
આ છે ને અમારા મોટા બનેવી છે અને આ છે ને એ બહુ છે ને બહુ ખેલાડી છે અને ઈ છે ને બહુ અમારા કુટુંબમાં બહુ સારામાં સારા છે. છે ને ઈ બધોય આ લગ્નનો આ મારા બેન છે.
અમારી સાડી બોલકા બહુ છે ને, એટલે મારી તો પટ્ટી જ કરે હો.
આ હવે છે ને આ મારા બનેવી છે ને ગોયરા કપડા જાય છે.
હેલો ગાઈસ,
ભારત રાજ વિવેક.
હવે હણગાર તૈયાર થવામાં આવ્યો છે.
ચલો ભાઈ, ચલો ભાઈ.
બે માણા અહીંયા જો કામ કરો, લાઈક નું કામ કરો. વાહ બસ કેમ લાગે ગાઈસ, કેજો, કમેન્ટ કરજો.
ગોતીડો ગોતીડો ગોતીડો.
ગોતીડો ગોતીડો હમણાં ચાલુ થઈ જાય છે. ફાઇનલી આપણે બધાને રાતનું રમવાનું અહીંયા રાખ્યું છે પટમાં, ખેતરમાં. બાકી બેન ને જીજુ બે બેઠા છે અહીંયા,
વિડીયો એડિટિંગ કરીએ અમે
એડિટ કરે છે હમણાં. મેં રીલ્સ ઉતારી હતી કા, મસ્ત હતી ને. હું આઈડી છે ને બે મેન્શન કરી અને આમાં પણ હું મૂકી દઈ, રીલ્સ એડિટ થઈ છે એટલે આમાં મૂકી દઈ, તમે જોઈજો અને કમેન્ટ કરજો. અને બે આઈડી હું મેન્શન કરી નીચે, એટલે એને શૂટ મેં કર્યું એટલે કહેજો કઈ કેવું થયું શૂટ.
મેં કર્યું.
અને એડિટ આપણે આનંદભાઈ કરશે કા? આનંદભાઈ કીમાં કરો તમે એડિટ?
વીએનમાં.
વીએનમાં એડિટ કરે, જેમ કે આપણે બધા એમાં જ કરીએ. અને બાકી અહીંથી જો લોકેશન, પાણીનો ટાંકો નાનો મોટો અને બહુ મસ્ત શૂટિંગ થઈ છે. એટલે bye bye, tata, see you. મોટા પાયે ગદ્દારી આપણી પેલા આ જમવા બે ગયા.
ના ના, અમે ફોન કર્યો તો, ફોન કરીને જ મેં તારો ફોન લઈ ગયો, કમલેશને ફોન કર્યો તો.
કોને કર્યો તો ફોન? કર્યો તો એકચ્યુઅલી એટલા જણા બેઠા છો જમવા. હે, અહીંયા જ રમવાનું છે ને કા?
ના લે થાળી યાર ભાઈ જા.
કૈલાસનો તો સામાન છે મારી ભેગો.
પવા મામા ક્યાં વરરાજો? હાલો જમવા બે જાવું ને?
હા, જમવા જવું હાલ.
હાલ હું છે ને આપણે જોઈએ કટાના લઈ.
જમવાનું બની ગયું.
આ તે મને દીધું ને હાચવવા.
તમે મારા હરણમાં બન્યા છે એટલે હાલો.
ચાલો, બાકી એટલા માણસો છે જો.
ભજીયા ખવાઈ ગયા.
આનો લઈ લે પા.
હાલે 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 એટલે ઉતાર લે. મૂકી દે મને, મૂકી દે.
બહાર રાખ બોલો. આ બે જમવા બેસી ગયા છે. હું પણ આની હારે જમવા બેસી જ ગયો છું.
કઈ જોતું હે?
અને બે ભેગો ત્યાં કઈ નથી. એનું આપણો આવ્યો તો હમણાં. અને આ બે સામું તમે જો કેવા લાગે. ના ના, નારિયેલ હેઠું ન મૂકવાનું હોય એવું હોય. આ નારિયેલ હે ને નીચે ન રાખવાનું હોય. એટલે મેં હાથમાં કપડું છે કૈલાસનું.
આ બે ના અણવર ક્યાં છે ને કોઈને ખબર જ નથી.
અમે તો એમને મિત્રના નાતે આવી ગયા બે.
લાપતા.
કટાડી અલબેલી. વાહ, ઇન્ટરવ્યુ દ્યો તમારો.
હા
કેટલામાં જન્મ થયો તો એમાં બોલો તો કેમેરામાં
એ ભાઈ, એ ભાઈ, એક વાત કહું તને, તો તું નહીં મને સિંગ દઈ ગયા. આ તે બાલ ક્યાં કપતા?
બોલો જ તમે.
મારે કપાવવા આવા.
હું તમને હે ને લઈ જાય, હું હોટલ લઈ જાઉં, ગાડી વાગે
ક્યાં અટાણા અહીંયા કાપે?
અહીંયા આવું અત્યારે આવું જ નથી.
હા તો ખાઈ લે. હા, પછી કપી
તમારે કપો હોય તો મને છે ને આવું જ નહીં ભાવે. હાલો ઉસી મિનિટે. હે જાવું?
તું ખાઈ લે, પછી મને લઈ ગયા, બરોબર ને?
એ ભાઈ વાળમાં કઈ ફોલ્ટ છે?
કઈ વારમાં ફોલ નથી.
કઈ ફોટ મારે આવા કપાવવા. જો આ ડોહી આવી ની ફેરી કે આવા બાલ તું
એને કીધું તું આજ કે કપાવાનું.
હવે હું આખી જિંદગી તો વહી ગઈ હવે બાપા.
કાપતો આવું કે.
હવે ડોહીને લઈને શું કરશો તમે?
નહીં હો.
કઈ સાઈડમાં રહ્યો, નકર હમણાં માર દો બધા તો આમ બધા. ડીશ તૈયાર કરીને દ્યો નકર માર દો. ડીશ તૈયાર કરીને દ્યો નકર માર દો. આ કાઢવાની ન હોય એવું હોય ગાઈસ, આપણે કાઢીએ કઈ ન હોય ભાઈ. કેવા વાળા કીધે રાખે ને ડીશ હમણાં તૈયાર થઈ જાય છે. હું શું છે બોલતા જાય. પેલા તો અહીંયા થાળી વાટકું છે. ડીશ થઈ ગઈ છે તૈયાર ને આ બધા હજી લાઈનમાં ઊભા. અહીંયા બેઠા આપણે વરરાજા પા.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Move on, take it out of cue. Innocence could be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I missed not knowing.
તબાહી મચાવવાની શરૂઆત ચાલુ થઈ ગઈ છે.
ટૂંક સમય ટૂંક સમયમાં તમને હમણાં ખેલ જોવા મળશે.
હું ટૂંક સમયમાં તમને ખેલ દેખાડવામાં આવશે, એટલે આ બ્લોગમાં બન્યા રહેજો.
આ પણ માસીનો છોકરો, આ પણ માસીનો છોકરો.
આ પણ રાશિનો છોકરો. અને બાકી જો વરરાજો ફોનમાં વાત કરે, વરરાજો બીજી જ હોય.
કેમ બાકી રમવાનું?
હે, કેવી ફીલ થાય છે કાલ ખબર પડે.
ના, બતાવો આગળ આગળ વિડીયો બતાવો.
મમતા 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 ભાભી ડાન્સ કાનો કર્યો મારે.
લગ્નમાં આવ્યા છે
ઊભી જાઓ, ફોટો પાડ દઉં. બ્લોકમાં ફોટો પાડે લે ઉપર. આ કોણ આઈક છે? આઈક છે કોણ? તમારે આંકવી? આ એક છે. હાલે.